સુરેન્દ્રનગરમાં કુવા કાંઠે તરસ્યા જેવો ઘાટ જોવા મળ્યો છે. વાત છે વઢવાણ તાલુકાની, જ્યાં કેનાલના પાણી ન મળવાના કારણે ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કેનાલના અધૂરા કામોના કારણે ખેડૂતો નર્મદાના પાણીથી વંચિત રહેતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો છે. તાલુકાના ખારવા, ગોમટા, બલદાણા સહિતના ગામોમાં ખેતરોમાં હાલ રવિ પાકનું વાવેતર ખેડૂતોએ કર્યું છે, જેમાં ખાસ કરીને જીરું, વરિયાળી સહિતના પાકોનો સમાવેશ થાય છે. ખેડૂતોને સિંચાઈનું પાણી ન મળવાના કારણે પાક નિષ્ફળ જવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. છેલ્લા ચૌદ વર્ષથી અધૂરી કેનાલનું કામ પૂર્ણ કરવામાં ન આવતા ખેડૂતો હાલ આ પરિસ્થિતિનો સામનો કરવા મજબૂર બન્યા છે. ચૂંટણી સમયે આપવામાં આવેલ વચનો પૂરા કરવામાં ન આવતા ખેડૂતો હાલ નર્મદાના પાણીથી વંચિત રહ્યાનો વસવસો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આ બાબતે કોઈ નિરાકરણ નહીં આવે તો બોટાદ જતી એલડી ટુ નર્મદા કેનાલનું પાણી બંધ કરવાની ચીમકી પણ ખેડૂતોએ આપી છે.
નામ ઉમેદસિંહ મોરી. છેલ્લા ચૌદ વર્ષથી આવડી આ બધી લપ ચાલે જ છે. દર વર્ષે ચૂંટણી આવે ત્યારે ઓલા ધક્કા કે એ રીતે મામા બનાવી જાય છે, પણ કંઈ થતું નથી. અત્યારે તે બે ત્રણ દિવસમાં પાણી આવી જાય છે એવું કહે છે અને બધાએ જીરા વાવી દીધા છે અને અત્યારે પાણી આવતું નથી એલડી ટુમાં.
ખાસ કરી શું સમસ્યા છે તમારા ખેડૂતોને આ આ પટ્ટીમાં?
એટલે પાણીની જ સમસ્યા છે. ચોમાસું પાક નિષ્ફળ ગયો છે, હવે શિયાળુ પાક હવે ચાલુ થઈ જાય ને પાણી આપે.
કેનાલ તમારી ચાલુ જ છે કમ્પ્લીટ?
કમ્પ્લીટ ચાલુ નથી, કટકા બંધ, વચ્ચે વચ્ચે કટકા બંધ છે, એટલે પાણીનો પ્રશ્ન મોટો છે.
રિપેરિંગ રિપેરિંગ થતા નથી.
રિપેરિંગ નથી થતું.
છેલ્લા ચૌદ વર્ષથી આ સમસ્યા છે.
મેન્ટેનન્સના પૈસા દર વર્ષે.
લકુમ વઢવાણ. હવે વઢવાણની અંદર એટલો બધો અન્યાય કર્યો છે આ લોકોએ. આજે ચૌદ પંદર વર્ષ થઈ ગયા, હજી સુધી વઢવાણને પાણી કાયદેસર ક્યાંય એટલે ક્યાંય નથી મળ્યું. અહીંથી વઢવાણની જમીન આપણી કપાણી છે વઢવાણની, તો વઢવાણના ખેડૂતોને પાણી નહીં, આમ બોટાદ લગીને પાણી પહોંચે છે, તો આ ખરેખર અન્યાય છે.
કોને કોને રજૂઆત કરી?
રજૂઆત ત્રણ ચાર વખત અમારા તમામ અમારા રાજપૂત સભ્યોએ બધાએ રજૂઆત કરી, નર્મદામાં કરી, કલેક્ટરમાં કરી, ધારાસભ્ય ખાતમુહૂર્ત કરી ગયા તમારો પટ્ટો થઈ જશે, હજી સુધી થયો નથી.
શું માંગ હવે?
માંગ એમ કે અમારું વઢવાણનું ટોટલી જમીન જેટલી છે, અમારી હજારો વીઘા જમીન પડતર રહેશે અને કરોડો રૂપિયાની ખોટ અમારા ખેડૂતોને છે, કરોડો રૂપિયાની.
ચૌદ વર્ષથી આમની એમ લટકીને ઊભો છે. અને જ્યારે આ પહેલા જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ને ત્યારે જગદીશભાઈ પોતે આવીને એવું કીધું હતું કે હું આવતા વર્ષે આનું સોલ્યુશન લાવી દઈશ. એ પછી કંઈ થયું નહીં. અને જ્યારે લોકસભાની ચૂંટણી આવી ને ત્યારે એ પોતે ખાતમુહૂર્ત કરવા આવ્યા હતા અને દિવાળી પહેલા થઈ જશે એવું કીધું હતું ને હજી આજે નથી થયું. અને હજારો વીઘામાં જમીનમાં જીરાના ને એવા બધા રવિ પાકોના વાવેતર કરેલા એમને એમ પડ્યા છે પાણી પાવાના અભાવે.
સમસ્યા શું છે કેનાલ?
સમસ્યા કેનલમાં ત્રણસો મીટરનો એક કટકો અધૂરો છે, જે તેર ચૌદ વર્ષથી એમને એમ પડ્યો છે, એ થતો નથી. અને પાછળ બધી બાજુ કેનલો દરેક જગ્યાએ બસો મીટરના, સો મીટરના, પચાસ મીટર અધૂરી છે છેલ્લા ચૌદ વર્ષથી.
કેટલા ગામોને તકલીફ છે?
વઢવાણ, ખારવા અને આમ પાણી જાય એટલે રહી સાંકડી આવે આ કેનલમાંથી.
ગોહિલ પ્રભાતસિંહ ગોહિલ બોલું છું. એલડી ટુ માંથી જે પાણી છોડવામાં આવે છે, બહુ ધીમી ગતિએ પાણી છોડવામાં આવે છે. એના હિસાબે કોઈ ખેડૂતને પાણી મળતું નથી અને જેને મળે છે એ પાંચ પચીસ ખેડૂતને મળે છે, એટલે અમારે ખેડૂતને અંદરો અંદર ઝઘડા થાય છે. અને એના હિસાબે સરકારશ્રીમાં રજૂઆત કરી, બેનને કીધું, પૈસા ભરવાની વાત કરી, તમે પૈસા ભરવા તૈયાર છે, પૈસા ભરાણા છે અને અમે ભરવા તૈયાર છીએ, પણ અમને પૂરતા પ્રમાણમાં પાણીનો ફોર્સ આપતા નથી. અને વારંવાર રજૂ કરવામાં આવવા છતાં એમ કહે કે છોડીશું છોડીશું, અને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છતાં એ કહે છે હું કહું છું મેડમને, મેડમ કે હા હું છોડું છું, પણ કોઈ છોડતા નથી. અને અમે ખેડૂત અંદરો અંદર ખાલી ખોટા ઝઘડા કરી અને હેરાન થઈ છે અને એનો અર્થ કોઈ છે નહીં. તો આ વહેલી તકે સરકારશ્રીમાં અમારી રજૂઆત છે કે કરે, નકર અમારે નો છૂટકે આંદોલન કરવું પડશે અને કેનલો બંધ કરવી પડશે. મેઇન કેનલ બંધ કરી નાખશું, પછી કોઈ કહેતા નહીં કે ભાઈ કેમ આવું થાય છે. અને વારંવાર રજૂઆતનો કોઈ અર્થ રહેતો નથી. અમને ચોવીસ કલાકની અંદર જો પાણી નહીં મળે તો અમે કેનલ મેન બંધ કરીશું.